નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 7 તારીખ, પહેલો મહિનો 2024ને મિત્રો વાર છે આજનો વાર છે મિત્રો મંગળવારનો. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો સેમ ટુ સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2511 રૂપિયાનો ભાવ છે. 2511 રૂપિયાનો ભાવ છે. સુપર સોલે માલ છે મિત્રો. 2511 રૂપિયામાં આ માલ છે. સુપર સોલે 2511 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો. 2511 થયા. 1576 રૂપિયાનો, 1576 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1576 રૂપિયામાં, 1576 રૂપિયા. 1261 રૂપિયાનો ભાવ થયો છે. બીકટી માલ છે મિત્રો. 1261 રૂપિયાવાળો માલ છે. બીકટી છે. 1261 રૂપિયાનો ભાવ, 1261નો ભાવ. સુપર ક્વોલિટી બીકટી. 1200 રૂપિયા પૂરા થયા. 3 નંબર માલ છે મિત્રો. 1200 રૂપિયા પૂરા થયા આ માલના. તમે જોશો તો પૂરા 3 નંબર માલ છે મિત્રો. 1200 રૂપિયામાં વેચાણો છે. 3 નંબર માલ છે. 1200 રૂપિયા પૂરા. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.